Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
માનવતાની મહેક, એકસો બાર જનરક્ષક સેવાની સતર્કતાથી રસ્તો ભટકેલા માસૂમ બાળકનું પુનઃ મિલન કરાવ્યું. ગુજરાત સરકાર દ્વારા જનતાની સુરક્ષા અને તાત્કાલિક સેવા માટે કાર્યરત એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટ આજે એક પરિવાર માટે દેવદૂત સાબિત થયો છે. ફરજ પર તૈનાત પોલીસ કર્મીઓની સતર્કતા અને સંવેદનશીલતાને કારણે એક સાડા ચાર વર્ષના મંદબુદ્ધિના બાળકને તેના પરિવાર સાથે મેળવી આપીને પોલીસ તંત્રે સેવા, સુરક્ષા અને શાંતિના સૂત્રને સાર્થક કર્યું છે. આ ઘટનામાં એકસો બાર જનરક્ષક વાહનના હેડ કોન્સ્ટેબલ જગદીશસિંહ રણજીતસિંહ અને ડ્રાઈવર નરેન્દ્ર વિક્રમ બારિયાની ભૂમિકા અત્યંત પ્રશંસનીય રહી છે. ઘટનાની વિગત એવી છે કે લક્ષ્મણનગર સોનલ સોસાયટીમાં રહેતા અમિતભાઈ સાગરભાઈનો સાડા ચાર વર્ષનો પુત્ર, જે માનસિક રીતે અસ્વસ્થ હોવાથી પોતાની ઓળખ આપવા અસમર્થ હતો, તે અચાનક ઘરથી દૂર નીકળી જઈ રસ્તો ભટકી ગયો હતો. આ અજાણ્યા અને ગભરાયેલા બાળક પર પેટ્રોલિંગમાં રહેલા હેડ કોન્સ્ટેબલ જગદીશસિંહ અને ડ્રાઈવર નરેન્દ્રભાઈની નજર પડી હતી. બાળકની મનસ્થિતિ પારખી ગયેલા આ જવાનોએ તેને પ્રેમપૂર્વક સાચવી તેની સુરક્ષા સુનિશ્ચિત કરી હતી. ત્યારબાદ કોઈપણ વિલંબ વગર આસપાસના વિસ્તારોમાં સઘન તપાસ શરૂ કરી હતી. સોશિયલ મીડિયા અને સ્થાનિક નેટવર્કનો ઉપયોગ કરીને બાળકના વાલી વારસની શોધખોળ આદરી હતી. પોલીસ જવાનોની અથક મહેનત રંગ લાવી હતી અને ગણતરીના સમયમાં જ બાળકના પિતા અમિતભાઈ અને માતા અકિતાબેન સુધી પહોંચવામાં સફળતા મળી હતી. પોતાના માસૂમ પુત્રને હેમખેમ પોલીસના રક્ષણમાં જોઈને માતા પિતાની આંખો હર્ષના આંસુથી છલકાઈ ગઈ હતી. એકસો બાર જનરક્ષક સેવાની આ ત્વરિત કામગીરીને સ્થાનિક લોકોમાં ભારે આદર જમાવ્યો છે. સ્થાનિક તંત્રની આ સતર્કતાને કારણે એક મોટી હોનારત ટળી ગઈ હતી અને એક માસૂમ બાળક અજાણ્યા હાથોમાં જતું બચી ગયું હતું. આ સફળ કામગીરી બદલ સમગ્ર વિસ્તારમાં એકસો બારની ટીમ પર અભિનંદનની વર્ષા થઈ રહી છે. Palej Times, Bharuch.